નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનો 19મો પદવીદાન સમારોહ યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના 19મા પદવીદાન સમારોહમાં દીક્ષાંત પ્રવચન આપતા વિદ્યાર્થીઓને રાષ્ટ્રની ઉન્નતિ અને ગૌરવોદય માટે શિક્ષણ દ્વારા જે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તે માત્ર સ્વ ઉત્કર્ષ માટે જ નહીં પણ લોક કલ્યાણ અને રાષ્ટ્રના નિર્માણ માટે પણ ઉપયોગી થાય તેવો પુરુષાર્થ કરવા આહવાન કર્યું હતું. વ્યક્તિએ આજીવન જીવનની અંતિમ ક્ષણ સુધી વિદ્યાર્થી બની રહેવું જોઈએ, કારણ કે સતત શીખતા રહેવાથી જ્ઞાનમાં વૃદ્ધિ થતી રહે છે એવી માર્મિક શીખ આપી હતી. આજના દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે 500 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. તેમાંથી 34 વિદ્યાર્થીઓને વિદ્યા વાચસ્પતિની પદવી, 115 વિદ્યાર્થીઓને સ્નાતકોત્તર પદવી અને 360 વિદ્યાર્થીઓને સ્નાતકની પદવી એનાયત કરવામાં આવી હતી. તો કેટલાક ડિગ્રી ધારકોને તેમની શૈક્ષણિક શ્રેષ્ઠતા માટે 7 ચાન્સલર ગોલ્ડ મેડલ, 6 vice chancellor gold medal અને 25 donor gold plated silver medal મળી કુલ 38 મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે ભારતની પ્રાચીન ગુરુકુલ પરંપરામાં પણ ઋષિમુનિઓ પોતાના શિષ્યોને શિક્ષા દીક્ષા અર્પણ કરી અંતમાં સત્યમ વદ ધર્મ ચર સ્વાધ્યાયનમાં પ્રમદ, સત્ય બોલવા, ધર્મનું આચરણ કરવા અને અભ્યાસમાં આળસ ન કરવાનો ઉપદેશ આપતા હતા. તેમણે પદવી ધારણ કરતા વિદ્યાર્થીઓને સ્વાધ્યાયમાં જ્ઞાન ઉપાર્જનમાં ક્યારેય આળસ નહીં કરવા જણાવ્યું હતું. તેમજ સત્ય બોલવું, ધર્મનું આચરણ કરવું, જવાબદાર નાગરિક બનવું અને વિદ્યાનો પરમાર્થ સૌના કલ્યાણ માટે ઉપયોગ કરવા જણાવ્યું હતું. રાજ્યપાલે વિદ્યાર્થીઓને મહામૂલ્ય શીખ આપતા જણાવ્યું હતું કે વાદળ સાગરના ખારા પાણીને મીઠું બનાવી વર્ષા રૂપે જ્યાં જરૂરિયાત હોય ત્યાં વરસીને જેમ ધરતીની તરસ છીપાવે છે, તે જ રીતે પોતાના જ્ઞાનની વર્ષાથી જ્ઞાન પીપાસુ લોકોની પ્યાસ સંતોષજો. તેમણે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને અતિથિ દેવો ભવના આપણા સંસ્કૃતિ ભાવને હૃદયમાં ઉતારવા વિદ્યાર્થીઓને અપીલ કરી હતી. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આઈસીઆરનો રિપોર્ટ ટાંકીને જણાવ્યું કે રાસાયણિક ખાતર યુરિયા, ડીએપીના વપરાશથી જમીન બંજર, ઝેરીલી બની ગઈ છે. ગ્લોબલ વોર્મિંગની ભયાનક અસરોથી પૃથ્વી પ્રદૂષિત બની છે. પર્યાવરણ સુરક્ષિત નથી રહ્યું, ત્યારે પ્રાકૃતિક ખેતી અપનાવવા અને તેનો પ્રચાર પ્રસાર કરવા પણ વિદ્યાર્થીઓને હિમાયત કરી હતી. વિદ્યાર્થીઓને ટકોર કરતા તેમણે કહ્યું હતું કે જીવનના અમૂલ્ય વર્ષો વિદ્યાભ્યાસ કર્યા બાદ તમારે કારકિર્દી નિર્માણ માટે વિશાળ અને સ્વતંત્ર ફલકમાં કઠોર પરિશ્રમ, કુશળતા અને સામર્થ્યથી ઉજ્જવળ ભવિષ્ય કંડારવાનું છે. જ્ઞાન મેળવ્યા બાદ હવે એવું જીવન ઘડતર કરો જેથી આવનારી પેઢી તમારામાંથી પ્રેરણા લે એમ જણાવી રાજ્યપાલે પદવી ધારણ કરનાર સૌ વિદ્યાર્થીઓને, ખાસ કરીને સુવર્ણ પદક મેળવનાર વિદ્યાર્થીઓની ભાવિ ઉજ્જવળ કારકિર્દી માટે શુભકામનાઓ પાઠવી હતી. પ્રાસંગિક ઉદ્બોધન કરતા યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર RM ચૌહાણે દીક્ષાંત સમારોહમાં સૌને આવકારતા યુનિવર્સિટીની શૈક્ષણિક માહિતી આપતા જણાવ્યું હતું કે સરદાર કૃષિનગર, દાંતીવાડા કૃષિનગર હેઠળ 8 કોલેજો અને 5 પોલિટેકનિક છે. આ સિવાય 26 સંશોધન સંસ્થાઓ અને 17 વિસ્તરણ સંસ્થાઓ છે, જે શિક્ષણ, પાક સુધારણા, સંસાધન વ્યવસ્થાપન, બીજ ઉત્પાદન અને કૃષિ તકનીકના વિસ્તરણ ક્ષેત્રે કાર્યરત છે. વધુમાં તેમણે વિદ્યાર્થીઓ, પ્રોફેસરો અને વિભાગની વિવિધ સિદ્ધિઓ, પ્રાકૃતિક કૃષિ સેમિનાર, ખેડૂત તાલીમ શિબિર સહિતના કાર્યક્રમો અને નવા ફૂડ વેસ્ટ આધારિત પ્લાન્ટ વિશે તેમજ વિવિધ પાકોમાં થયેલ સંશોધન અને તેને મળેલ પેટન્ટ અને જીઆઈ ટેગ સહિતની સંપૂર્ણ માહિતી આપી સૌને પદવીદાન સમારોહમાં આવકાર્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, રજિસ્ટ્રાર ડોક્ટર PT Patel, રાજ્યની અને કૃષિ યુનિવર્સિટીઓમાંથી આવતા મહેમાનો, યુનિવર્સિટીના સંશોધન નિયામક ડોક્ટર CA Muralidharan અને વિવિધ ફેકલ્ટીના ડીન, યુનિવર્સિટી મેનેજમેન્ટ બોર્ડ અને એકેડેમિક કાઉન્સિલ, રિસર્ચ કાઉન્સિલ, વિસ્તરણ શિક્ષણ પરિષદના સભ્યો, અધિકારીઓ, પ્રોફેસરો, સ્ટાફ, સ્નાતક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા.
गुरुजनों का प्रतिनिधि होकर के मैं आपको दे रहा हूं। पहला उपदेश था सत्यम वद, धर्मम चर, स्वाध्यायनमा प्रमद, स्वाध्याय प्रवचनाभ्याम न प्रमदितव्यम, मातृदेवो भव, पितृदेवो भव, आचार्य देवो भव, अतिथि देवो भव। एषः आदेशः, एषः उपदेशः। यन्यस्माकं सुचरितानि तानि त्वयोपास्यानि नो इतराणि। ये वो जीवन दर्शन था जो आज के दिन आपको विधिवत इस कार्यक्रम में दिया जाता था। और ये उपदेश है कि पढ़ाई के बाद एक शिक्षित युवा बेटा बेटी से समाज क्या अपेक्षा रखता है, ये वो उपदेश है। आज के बाद आप कार्य क्षेत्र में जाएंगे, वहां आपने कैसा जीवन जीना है जिससे आप सम्मानित हों, प्रतिष्ठित हों, आपके कुल का गौरव बढ़े, आपका अपना सम्मान बढ़े, समाज आप पर स्वाभिमान पैदा करे और राष्ट्र आप पे गर्व पैदा करे। ये वो उपदेश था। और इसमें पहला गुण दिया जाता था सत्यम वद।
जीवन में जहां भी जिस रूप में भी रहो, सत्य का आचरण करते रहना। कभी झूठ को अपने जीवन का आधार मत बनाना, क्योंकि
ધાનેરા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ કે પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ કસનાભાઈ પટેલે કોંગ્રેસ પક્ષમાંથી પોતાનું સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. આ રાજીનામું કોંગ્રેસના ગુજરાત પ્રદેશના પ્રમુખ શક્તિસિંહ ગોહિલને આપ્યું છે. જોઈતાભાઈ પટેલ ધાનેરા તાલુકામાં કોંગ્રેસમાંથી 3 વાર ધારાસભ્યની ચૂંટણી લડ્યા હતા અને એકવાર લોકસભાની ચૂંટણી પણ લડ્યા હતા. છેલ્લા ઘણા સમયથી જોઈતાભાઈ પટેલ કોંગ્રેસ છોડવાની અટકળોમાં હતા અને છેવટે તે અટકળ હવે પૂરી કરી છે અને તારીખ 26/2/2024ના રોજ પોતાનું રાજીનામું આપી કોંગ્રેસને રામ રામ કર્યા છે. હવે જોઈતાભાઈ પટેલ ભાજપમાં જોડાય છે કે રાજકારણને અલવિદા કરે છે તે તો આવનારો સમય જ બતાવશે. હાલ તો કોંગ્રેસમાંથી રાજીનામું આપતા કોંગ્રેસમાં મોટું ભંગાણ થયો છે અને ધાનેરા શહેર અને ગામડાઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. ઉપલેટા તાલુકામાં ગૌ માતાને રાષ્ટ્રમાતાનું સન્માન આપવા હરિયાણાના દેશી ટાર્ઝને ઉપલેટા શહેર અને એનિમલ હોસ્ટેલની ઉપલેટા અને બાજુમાં આવેલું ગધેથડ ગાયત્રી મંદિરની અને બાપુના આશીર્વાદ લેવા મુલાકાત લીધી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં હરિયાણાના વતની અને પૂરા વિશ્વમાં દેશી ટાર્ઝનથી જાણીતા સંજયસિંહ પહેલવાન દેશમાં ગૌ માતાને રાષ્ટ્રમાતાનું સન્માન અર્પણ કરવા જ્યારે દેશ દુનિયા ફરી રહ્યા છે ત્યારે આજે આ દેશી ટાર્ઝન ઉપલેટા શહેરમાં બાપુના બાવલા ચોક ખાતે લગાતાર હજારો સપાટા દંડ મારી લોકોને મોહિત કરી લીધા હતા. એટલું જ નહીં, આ દેશી પહેલવાન અત્યાર સુધીમાં 13 વિશ્વ રેકોર્ડ બનાવી ચૂક્યા છે. તેમના હાલ અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પણ અલવરથી અયોધ્યા સુધી 1.5 લાખ સપાટા દંડ મારતા રામ મંદિરના દર્શને પહોંચ્યા હતા. ગૌપ્રેમી અને જંગલોમાં રહેલા તેમજ વિવિધ રાજ્યોની ગુરુકુળમાં શિક્ષા મેળવી તેમણે ઘણા વર્ષોથી ફક્ત ગૌદ્રવ્યનું સેવન કરે છે, જેમાં ગૌમૂત્ર, ગાયનું દૂધ, ગાયના દૂધની ખીર અને ફક્ત ફ્રૂટ ખાય છે. આમ સાત્વિક અને દેશી ખોરાક તરીકે તેમને ખૂબ શક્તિ મેળવી 13 વિશ્વ રેકોર્ડ બનાવ્યા છે. ત્યારે પૂરા ભારત દેશમાં આજે તેમનું નામ વિશ્વ લેવલે લેવાઈ રહ્યું છે.
बोलो, बताओ। मेरा नाम देसी टार्जन है, गांव कुसक बड़ौली, बैसलात, पलवल, हरियाणा से। मेरा जीवन जंगलों में बीता है। उत्तराखंड के पवित्र देवभूमि उत्तराखंड देहरादून चौपट धाम आश्रम में गुरुजी गोपाल मणि महाराज जी के पास, अखंड बाल ब्रह्मचारी आचार्य आर्य नरेश जी के पास, उस्तली कुल्लू मनाली हिमाचल गुरुकुल में जो मैंने शिक्षा प्राप्त की है ब्रह्मचर्य की, चरित्र की, गौ भक्ति की, मैं चाहता हूँ वो मुझ तक सीमित ना रहे, प्रत्येक लोगों तक पहुँचे और उसका लाभ उठाया जाए। आज नौजवानों में पथ भ्रष्टता की और नपुंसकता की कमी आ रही है, नपुंसक बनते जा रहे हैं नौजवान युवक युवती। इस पर गहराई से ध्यान देना चाहिए कि अंग्रेजों ने, मुगलों ने हम पर राज क्यों किया? क्योंकि जब उन्होंने देखा भारत के नौजवान पूर्ण रूप से नपुंसक हो गए हैं, तब उन्होंने राज किया। जब यहाँ के बलवान, चरित्रवान, देशभक्त, गौ भक्त, जिनकी भुजाओं में देसी ताकत थी, भारत की ओर दुनिया में जितने भी देश थे नतमस्तक थे, किसी के माँ के लाल में दम नहीं था जो आंख उठाकर देख ले। लेकिन यही कारण था। और आज हमें धन्यवाद देना चाहिए आदरणीय श्री प्रधानमंत्री नरेंद्र मोदी जी का।
योगी आदित्यनाथ जी का कि ऐसे जब भारत में मुख्यमंत्री और प्रधानमंत्री होंगे तो निश्चित तौर पर भारत विश्वगुरु बनेगा। और हमें उम्मीद है मोदी जी से कि वो गौ माता को राष्ट्रमाता का सम्मान देंगे। और <clears throat> जितने भी नौजवान यहाँ पर खड़े हैं, उनकी शादी हो रखी है, उनके लिए भी कहूँगा, और जिनकी नहीं हुई उनके लिए भी। जिनकी नहीं हुई है वो अपने ब्रह्मचर्य चरित्र की रजवीर्य की कीमत को यूं ही गलियों में बर्बाद ना करें, गंदी चोरी और जारी के चक्कर में ना पड़े, अपनी खून पसीने की मेहनत करे, Gujarat का, अपने गांव का, शहर का नाम रोशन करे, अपने शरीर को सात्विक भोजन के द्वारा शुद्ध बनाए। ये ज्ञान वही दे सकता है जिसने इस पर चला हो, क्योंकि जो नाचने गाने वाले आपको ये ज्ञान नहीं देंगे भाई, जिनको आप 24 घंटा उस पर देखते हो ना, ये हॉलीवुड वाले, ये फिल्म अभिनेता तो नकली है, ये बिल्कुल नकली है। और ये गंदगी जितना आप फोन में इसको देखते हो, आपको हमारी वीडियो बहुत कम मिलेगी, क्योंकि हम तो अच्छा काम कर रहे हैं। बाकी जो गंदा काम कर रहे हैं ना, उनकी मिनट मिनट में वीडियो मिलेगी। तो ये एक षड्यंत्र है विदेशियों के द्वारा कि भारत के नौजवानों को कैसे पथ भ्रष्ट किया जाए। दुनिया में सर्च हुई कि भारत के नौजवान सबसे ज़्यादा फ़ोन चलाते हैं, इस फ़ोन में अच्छी चीज़ें कम और गंदी चीज़ ज़्यादा डालो, समझ गए। अब जब गंदी चीज़ ज़्यादा डालेंगे तो नौजवान युवक युवती क्या देखेंगे जो 24 घंटा फ़ोन रहता है हाथ में? कोई देशभक्ति, ब्रह्मचर्य चरित्र की बातें तो वो सुनेंगे नहीं, गंदी चीज़ देखेंगे, तो अब उनका जीवन बर्बाद हो रहा है। और मैं तो सभी से कह रहा हूँ, जितने भी मजहब जाति के लोग खड़े हैं यहाँ, परमात्मा उन्हें बल बुद्धि शक्ति दे, आगे बढ़ो। जय गौ माता की, राम राम भाई।
હું છું અર્જુન આંબલિયા ફ્રોમ દ્વારિકા. આજે અમે ગૌ માતા રાષ્ટ્રમાતા મહાઅભિયાન અંતર્ગત આજે ઉપલેટા ગામની અમે મુલાકાત લીધી હતી, શહેરની મુલાકાત લીધી હતી અને અહીંયા ખૂબ જ સારી રીતે એક ટ્રસ્ટ છે અને એ ટ્રસ્ટ દ્વારા જે અનાથ ગાયો છે, જે ગાયના નંદી છે, એ અનાથ ગૌ ધન માટે એને સારામાં સારી અહીંયા વ્યવસ્થાઓ કરી છે. નગરપાલિકાની આ જમીન છે, પણ આ ટ્રસ્ટ લોકફાળો કરી જુદા જુદા ધાર્મિક સામાજિક કાર્યક્રમો કરી અને જે ફંડ એકત્રિત કરી અને આ ગૌ માતાઓનું પોષણ કરે છે. ખાસ કરીને મને દુઃખ એ વાતનું થાય છે કે સરકારશ્રી દ્વારા ગૌ માતા બાબતે ઘણી બધી વાતો તો કરવામાં આવે છે અને કામ પણ કરે છે. સરકાર જેટલા પણ કામ કરે છે એને અમે બિરદાવીએ પણ છીએ, લોકો સુધી પહોંચાડીએ પણ છીએ. હમણાં જ આપણે એસટી બસમાં ડસ્ટબિન મૂક્યા તો અમે આખા ગુજરાતની જનતાને પણ સુધી વાત પહોંચાડી. પણ મને દુઃખ એ વાતનું છે કે આ એટલી બધી ગાયો જે અહીંયા છે, હજારોની સંખ્યામાં ગાયો છે, પણ સરકાર દ્વારા એક પણ રૂપિયાનું અહીંયા સહાય આપવામાં નથી આવતી. બીજું પણ અહીંયા ગૌચર જમીનનો પણ ખૂબ મોટો પ્રશ્ન છે. પણ અત્યારે ભાવેશભાઈ અમારા છે, એને વાત કરી કે ભાઈ અહીંયા ઘણું બધું એક્ટિવિટી ચાલુ છે ગૌચર બાબતે પણ, તો એમાં પણ તંત્ર સાથ સહકાર આપે. એમાં ગૌચર બાબતે તંત્રનો હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું, કારણ કે વિકાસ કમિશનર શ્રી દ્વારા એ ગૌચર જમીન છૂટી થાય એના માટે એમને પગલાં પણ લીધા છે, એ સરાહનીય છે. પણ જ્યાં પણ આવા આવા ગ્રુપો સારા કામ કરે છે એમને સરકારશ્રીએ પણ ખૂબ સહકાર આપવો જોઈએ. ખાસ કરીને મિત્રો, જ્યારે આ ખંડેર અવસ્થામાં પડ્યું હતું ત્યારે અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી મયુરભાઈ દ્વારા આ મહાયજ્ઞ, સેવાયજ્ઞ ચાલુ કરવામાં આવ્યો હતો. મને આ બધું આખું જોઈ અને ખૂબ જ આનંદ થયો છે, કારણ કે મિત્રો, ઘણા બધા એવા નગરપાલિકા દ્વારા સંચાલિત અથવા તો એવા આવા અનાથ ગાયો માટેની વ્યવસ્થા હોય, પણ ત્યાં એને પૂરતું ખાવાનું ન મળતા હોય, પૂરતો સ્પેસ ન હોય, પણ અહીંયા ખૂબ જ સારા, મતલબ કે એક સારી રીતે ગૌ માતાની સેવા થઈ રહી છે. ખૂબ જ આનંદની વાત છે. હું સરકારશ્રીને ફરીથી અપીલ કરું છું કે આ જે સંસ્થા છે એને ગાય માતા માટે, નંદી માટે એને સહાય આપવામાં આવે.
બનાસકાંઠા જિલ્લાની આશા વર્કરો પડતર માંગણીઓને લઈને ધરણા ઉપર ઉતરી. 50% ટોપ વધારો અને અન્ય માંગણીઓને લઈને આશા વર્કરની રેલી સાથે સૂત્રોચ્ચાર કર્યા. 500થી વધુ આશા વર્કરોએ સરકાર વિરોધી સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરીએ પહોંચી. છેલ્લા એક માસથી આશા વર્કર હડતાળ પર હોવા છતાં માંગણી સંતોષાઈ નથી. રજૂઆત બાદ યોગ્ય નિરાકરણ નહીં આવે તો આશા વર્કર અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતરી જશે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના અધ્યક્ષસ્થાને ચૂંટણીના નોડલ ઓફિસરોની તાલીમ યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને પાલનપુર મુકામે ચૂંટણીના નોડલ ઓફિસરોની તાલીમ યોજાઈ હતી. ચૂંટણી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટે બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા દરેક નોડલ ઓફિસરને સોંપવામાં આવેલ જવાબદારી તેઓ સારી રીતે નિભાવે તે માટે તાકીદ કરવામાં આવ્યા હતા. ચૂંટણી કામગીરીમાં રોકાયેલ સ્ટાફનું રેન્ડમાઇઝેશન કર્યા બાદ તમામ કર્મચારીઓને તાલીમ આપવા જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની વિવિધ કામગીરીની ફરજો બજાવવા માટે બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા 24 જેટલા નોડલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવેલી છે. આ નોડલ ઓફિસરોને ચૂંટણી દરમિયાન કરવાની થતી કામગીરી અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં કલેક્ટર દ્વારા ચૂંટણી ખર્ચ નિયંત્રણ અને ખર્ચ નિયંત્રણ માટે નિમાયેલા અધિકારીઓ, કર્મચારીઓને તાલીમ આપવી, ચૂંટણી માટે સ્ટાફ પૂરો પાડવો, man power management, postal ballot, EVM, VVPAT management, ચૂંટણી પંચની પ્રવર્તમાન સૂચનાઓ અનુસાર કાયદો અને વ્યવસ્થાની તમામ પ્રકારની કામગીરી, મતદાન માટે સમયસર રૂટ મુજબ વાહનો પહોંચાડવા, ચૂંટણી બાબતે જરૂરી મુજબના ફોર્મ, સ્ટેશનરી, અન્ય સામગ્રી મેળવવી, સ્વીપની કામગીરી, એમસીએમસીની કામગીરી, આરોગ્યની કામગીરી, આદર્શ આચારસંહિતાને લગતી સૂચનાઓનું પાલન અને અમલીકરણ કરાવવું સહિતના મુદ્દાઓને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ.કે. ગઢવી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક આર.આઈ. શેખ સહિત નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હવામાન વિભાગ દ્વારા જિલ્લામાં 2 દિવસ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી. ખેતીવાડી માર્કેટ યાર્ડમાં રાખવામાં આવેલ અનાજની બોરીઓને સાવચેતી રાખવાની સૂચના અપાઈ. બટાટા તેમજ રવિ પાકોની લાગણીની સિઝન ચાલી રહી હોવાથી ખેડૂતો ચિંતિત. કમોસમી માવઠું થાય તો ખેડૂતોને મોટું નુકસાન થવાની શક્યતા. બનાસકાંઠા જિલ્લાનું વેપારી મથક ડીસામાં છેલ્લા કેટલાક સમયથી બુટલેગરો અને ડ્રગ્સ માફિયાઓ બેફામ બન્યા છે.
અને યુવાઓને ડ્રગ્સ અને દારૂના રવાડે ચડાવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાની એસઓજી પોલીસને ડીસામાં ડ્રગ્સ વેચાણનું રેકેટ ચલાવતું હોવાની બાતમી મળતા એસઓજી પોલીસે મળેલ બાતમીના આધારે ડ્રગ્સના અડ્ડા ઉપર દરોડા પાડ્યા હતા, પરંતુ કશું જ હાથ ન લાગતા છેવટે ડ્રગ્સ માફિયાના ઘરે એસઓજી પોલીસ પહોંચી અને ઘરની તલાશી લીધી તો ઘરમાંથી 19 ગ્રામ હેરોઇનનો જથ્થો મળી આવ્યો હતો, જેને લઈ પોલીસે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી ડ્રગ્સ માફિયાને દબોચી લઈ તેની સાથે રેકેટમાં સંડોવાયેલ બે લોકોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. રાજ્યના છેવાડાનું અને રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ગુનાહિત પ્રવૃત્તિઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી દારૂ તેમજ કેફી પદાર્થોની ઘૂસણખોરી વધી રહી છે અને તેમાંય બનાસકાંઠાનું ડીસા ડ્રગ્સ માફિયાઓ માટે તો જાણે હબ બની ગયું હોય તેમ ખુલ્લેઆમ ડ્રગ્સ માફિયાઓ ડ્રગ્સનું વેચાણ કરી ભારતના ભાવિ એવા યુવાઓને ડ્રગ્સના રવાડે ચડાવી રહ્યા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું હતું. તે વચ્ચે જિલ્લાની એસઓજી પોલીસને થોડા દિવસ અગાઉ બાતમી મળી હતી કે બનાસકાંઠાના ડીસા ગાયત્રી મંદિર પાછળ અને બસ સ્ટેન્ડ વિસ્તારમાં વિપુલ ગંગારામભાઈ વણવર નામનો ડ્રગ્સ માફિયા ડ્રગ્સનું વેચાણ કરી રહ્યો છે, જેને લઈ બનાસકાંઠાની એસઓજી પોલીસે ગાયત્રી મંદિર અને બસ સ્ટેન્ડ આસપાસનો વિસ્તાર ખંગોળી ડ્રગ્સ માફિયા વિપુલના ડ્રગ્સના અડ્ડા પર દરોડા પાડ્યા હતા, પરંતુ પોલીસને કશું જ હાથ લાગ્યું ન હતું. તો છેવટે એસઓજી પોલીસ ડ્રગ્સ માફિયા વિપુલના ઘરે પહોંચી ગઈ અને વિપુલના ઘરની ઝીણવટતાપૂર્વક તપાસ કરી તો તેના ઘરમાંથી 19 ગ્રામ હેરોઇનનો જથ્થો પોલીસને હાથે લાગ્યો, જેને લઈ પોલીસે હેરોઇન સાથે ડ્રગ્સ માફિયા વિપુલને દબોચી લીધો અને તેની વધુ પૂછપરછ કરી તો આ ડ્રગ્સ માફિયા વિપુલે રાજસ્થાનના લાછીવાડા ગામના સુરેશ કૃષ્ણારામ બિશ્નોઈ પાસેથી ડ્રગ્સ લાવી તેના મિત્રો પાસે તેનું વેચાણ કરાવતો, જેમાં સંજય ભીમાજી ઠાકોર નામનો તેનો મિત્ર પણ આ રેકેટમાં સંડોવાયેલો હોવાનું ખુલ્યું છે, જેને લઈ પોલીસે અત્યારે તો હેરોઇનના જથ્થા સાથે ડ્રગ્સ માફિયા વિપુલને ઝડપી તેને જેલના સળિયા પાછળ ધકેલ્યો છે અને રાજસ્થાનથી ડ્રગ્સ પહોંચાડનાર સુરેશ બિશ્નોઈ અને તેની સાથે રેકેટમાં સંડોવાયેલ સંજય ભીમાજી ઠાકોરની શોધખોળ હાથ ધરી છે.
ગત તારીખ 25/2/2024ના રોજ અમારી એસઓજી બ્રાન્ચને માહિતી મળેલી કે ડીસા શહેરમાં આવેલા ગાયત્રી મંદિરની પાછળ અને બસ સ્ટેન્ડના ભાગમાં અમુક ઇસમ દ્વારા ત્યાં એનડીપીએસના પદાર્થોનું વેચાણ કરવામાં આવે છે, જેમાં એનું નામ તરીકે કોઈ વિપુલ નામનો છોકરો છે કે જે આ વસ્તુ કરે છે, તેની ખાનગી રાહે બાતમી મળેલી હતી. પોલીસે બાતમીના આધારે એ બધી જગ્યાએ રેડ બી કરેલી હતી અને ત્યારબાદ વિપુલના ઘરે રેડ કરતા તેના ઘરની અંદરથી આશરે 19 ગ્રામ જેટલું હેરોઇનનો જથ્થો મળી આવેલો છે. પોલીસે સરકારી સાહેદોને સાથે રાખી અને આ રેડ કરેલી હતી અને આટલો હેરોઇનનો જથ્થો પોલીસે કબજો કરેલો છે. આ સિવાય પોલીસે ત્યારબાદ તેની વધારે પૂછપરછ કરતા એ આ જથ્થો જે છે એ સુરેશ કૃષ્ણરામ બિશ્નોઈ, જે લાછીવાડા રહે, જિલ્લા સાંચોરનો છે, તેની પાસેથી લઈ આવ્યો હતો. જે આરોપી વિપુલ છે તેમનું પૂરું નામ વિપુલ ગંગારામભાઈ વણોળ છે, ઉંમર વર્ષ 23 છે.
આ સિવાય આ જથ્થો જે છે એ અવારનવાર પોતાના કેટલાક મિત્ર દ્વારા બી આપતો હતો, જેમાં એક નામ સંજય ભીમાજી ઠાકોરનું છે, તેનું નામ બી ઓપન કરવામાં આવ્યું છે. હાલમાં બંને આરોપીને પકડવા માટેની તજવીજ ચાલુ છે.
ધાનેરા તાલુકાના મગરાવા ગામે કરસનભાઈ રત્નાભાઈ રબારીના ખેતરમાં રાયડામાં જીવાત પડવાથી લાખો રૂપિયાનું નુકસાન થયું. 3 એકર જેવા ખેતરમાં રાયડાના પાકને નુકસાન થયું. હવામાન ખરાબ હોવાથી ખેડૂતોને રાયડામાં નુકસાન થયું. સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી ખેડૂત માંગ કરી રહ્યા છે. મગરાવામાં અનેક ખેડૂતોને નુકસાન થયું છે.